વડોદરા શહેરના એરપોર્ટ સર્કલ નજીક આજે એક ભયાનક અકસ્માત સર્જાયો છે. બેકાબુ આઈસર વાહન ચાલકે એક સાથે બે ટુ વ્હીલર અને એક ફોર વ્હીલરને અડફેટે લેતા ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ હતી. અકસ્માતમાં બુલેટ ચાલકનો ચમત્કારિક રીતે બચાવ થયો છે, જ્યારે એક વ્યક્તિની ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. અકસ્માત બાદ વિસ્તારમાં ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા એક વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અકસ્માતમાં ટુ વ્હીલરને ભારે નુકસાન પહોંચ્યું છે. ઘટનાની જાણ થતાં જ હરણી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર દોડી આવ્યો હતો અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ફરાર આઈસર ચાલકની શોધખોળ માટે પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
મેં મારા વાઈફને મૂકવા ગયો હતો ક્રોમામાં. ક્રોમાની બહાર જ એની ગાડી પડી હતી. તો અહીંયાથી મેં મારી પાછળ પાછળ સીધો આવતો હતો, પણ વાંકી ચૂકી ચલાવતો હતો, એટલે મેં થોડીક ફાસ્ટ ચલાવવા જવા દીધી ને એનાથી થોડી સીધી કરી દીધી ગાડી.
કોણ વાંકી ચૂકી ચલાવતો હતો?
આ ટ્રકવાળો એ પાછળ જ આવતો હતો.
આઈસર વાળો.
પછી મેં સિગ્નલ પર અહીંયા આ એરપોર્ટ સર્કલ પર સિગ્નલ પર પહેલો ઊભો હતો. એની મારી પાછળ બે ત્રણ બાઇક હતી. એવો એટલી સ્પીડમાંથી બ્રિજ ઉતરીને એટલી સ્પીડમાં આવ્યો કે બધાને લઈ પાડ્યા અને એક
બરાબર. કેટલી ગાડીનું નુકસાન થયું છે?
ચાર પાંચ ગાડીને નુકસાન થયું હશે. અને મારી ગાડી છેક આગળ હતી, એનું ડેમેજ જોઈ લો, એના પરથી જ ખબર પડી જશે. પાછળ તો બે, એક જણ મરી ગયું, એક જણનો પગ તૂટી ગયો અને મારી ગાડીને આટલું નુકસાન થયું.
શું લાગે છે, આઈસર ચાલક ડ્રિંક કરેલો હોય એવું લાગે?
એ તો ભાગી ગયો ડ્રાઈવર તો, અને એ ફૂલ પીધેલો હતો ને ત્રણ જણા તો જે પેલા એ કહેવાય ને એની જોડે બેઠેલા એ તો હાથમાં આવ્યા, પણ પેલા લોકો તો, પેલો ડ્રાઈવર તો નાસી ગયો.
બરાબર. શું હવે શું કેવું છે તમારું આ જે?
મારું ખાલી એટલું કેવું, અમારું તો ઇન્સ્યોરન્સ છે ગાડીનું, પણ જે આ બે જણાને જે મરી ગયા છે, એક જણ મરી ગયો બિચારો અને એક જણનો પગ એ થઈ ગયો, આવા લોકોને કડક કાર્યવાહી કરવી જોઈએ.
શું નામ?
દૈવત પંડ્યા.
આપણે ઘરેથી મેં ઓફિસ જતો હતો સિટી માટે. સિગ્નલ પર અમે ઊભા હતા, અમિતનગર એરપોર્ટ સર્કલ સિગ્નલ પર ઊભા હતા. એકદમ ફૂલ સ્પીડમાં બધા ડ્રિંક કરેલા હતા ટ્રકમાં ડ્રાઈવરો બધા. એમણે સિગ્નલ તોડીને સીધું બધા એક અંકલને ઠોક્યું, એ ડેથ થઈ ગઈ એમની. એમને એસએસજીમાં લઈ ગયા. એક અંકલને પગમાં વાગ્યું અને મેં બચી ગયો એકચ્યુઅલી, ઉતરી ગયેલો એટલે. તો પોલીસ બી એક કલાકથી આવી નહીં, તો એમને ઇન્ક્વાયરી કરવી જોઈએ, કેસ કરવો જોઈએ કે સ્ટ્રિક્ટ એક્શન લે કે મોટી ટ્રકો આવે ના.
તમારી કઈ બાઈક હતી?
આપણી બુલેટ બાઇક હતી, એ આખી બાઇક આખી પતી ગઈ છે, કચરાઈ ગઈ, બહુ નુકસાન થાય, આખી પતી ગઈ છે નવી.
આઈસર ચાલક ફરાર થઈ ગયો, ટ્રક ચાલક ફરાર થઈ ગયો.
હા, એ ડ્રાઈવર ભાગી ગયો ઉતરીને અને હવે પોલીસે ફરિયાદ કરવી જોઈએ કે મોટી ટ્રક ના આવે સિટીમાં.
શું નામ છે આપનું?
આપણું તુષાર શાહ.